આયુર્વેદને જાણો ભાગ 42. અગાઉ આપણે સોરિયાસિસ અને શીળસ વિશે વાત કરેલી. આજે આપણે એક રોગ જોવા જઈ રહ્યા છે, એ છે દાદર. જનરલી દાદર શિયાળામાં થાય છે એવું નથી, પરંતુ એ ઉનાળા અને ચોમાસામાં વધારે થાય છે. એનું કારણ છે કે ભેજવાળા વાતાવરણ હોય ત્યારે આ વધારે થતો હોય છે. ઉનાળાની અંદર પરસેવાના લીધે શરીર ચામડી ઉપર ભેજ હોય છે અને ચોમાસામાં તો સ્વાભાવિક વરસાદના લીધે વાતાવરણમાં પણ ભેજ હોય છે, એટલે આ રોગ વધારે થતો હોય છે. પરંતુ શિયાળામાં જેને આ રોગ થયેલો છે અને મટ્યો નથી, એમને પણ શિયાળામાં ચામડી કોરી થઈ જવાથી, સૂકી થવાથી ખંજવાળ વગેરે વધારે આવે છે અને ખંજવાળવાના લીધે આ રોગ વધતો હોય છે. બીજું કારણ એ પણ ધ્યાનમાં આવ્યું છે કે લગ્ન પ્રસંગો અત્યારે વધારે હોય છે આ સિઝનમાં, શિયાળામાં. એના લીધે ગળ્યું, ખાટું, ખારું અને લગ્નનું બધું ખાવાથી, તળેલું વગેરે, આ રોગ વધતો હોય છે. એટલા માટે આજે શિયાળાના રોગોમાં પણ આપણે એની ચર્ચા માટે લીધું છે. સૌથી પહેલાં જોઈએ શું હોય છે લક્ષણો, કેમ કેવી રીતે આ રોગ થાય છે, એને ઓળખવો કેમ? તો શરીર પર ગોળ ચકામા થાય છે, ક્યારેક ગોળ થાય, ક્યારેક અનિયમિત આકાર પણ હોય છે. મુખ્ય લક્ષણ એનું ખંજવાળ છે. ખંજવાળ પુષ્કળ આવતી હોય છે. ચામડી સૂકી થઈ જાય છે અને એ ભાગમાં જોરદાર ખંજવાળ આવે છે. પેશન્ટ એટલું ખંજવાળે છે કે ત્યાંથી ક્યારેક ઉપરની ચામડી નીકળી અને ક્યાંકના ક્યાંક લોહી પણ ફૂટતું હોય છે. અગાઉ વાત કરી તેમ આ ભેજવાળા વાતાવરણમાં થાય છે, એટલે જ્યાં પરસેવો વધારે વળે એ બધા ભાગોમાં વધારે થાય છે. સાથળ અને જાંઘના ભાગમાં, બગલમાં. સ્ત્રીઓ જે ચણિયો વગેરે પહેરતા હોય છે તો એ કમરના ભાગમાં ત્યાં ફિટ દોરી હોય છે, તો એ બધા ભાગોમાં પણ વધારે થતો હોય છે. કારણોમાં જોઈએ તો મુખ્ય સ્વરૂપે એલોપેથિકના મતે આ ફૂગનો રોગ છે, એટલે એક પ્રકારની ચામડીની ફૂગ છે એમ સમજી લો. અને ફૂગ હંમેશા ભેજવાળા વાતાવરણમાં વધારે થાય. જેમ આપણે કોઈ રોટલી વગેરે છે એને ગરમ ગરમ કાં તો એક રોટલીને આપણે ગરમાળાની અંદર રાખતા હોઈએ તો અંદર થોડું પાણી છાંટી દઈએ અને એક દિવસ બે દિવસ મૂકી રાખો, તરત જ ભેજના લીધે એના ઉપર ફૂગ વળી જશે. આવું ચોમાસામાં આપણે ખાદ્ય ખોરાકોમાં બહુ જોઈએ છે કે ભેજ થઈ જાય છે, તો હંમેશા ભેજવાળી જગ્યાએ આવા ફૂગના રોગ વધારે થાય છે.
અગાઉ જોયું તેમ ચોમાસાને ઉનાળામાં થાય છે, પરંતુ શિયાળાની અંદર ચામડી કોરી થઈ જાય છે, એટલે સૂકી ચામડી થોડી ફાટે છે, એના લીધે ખંજવાળ આવે છે અને ખંજવાળવાથી આ રોગ વધતો જતો હોય છે. એટલે હંમેશા યાદ રાખવું કે આ રોગ થાય એવું તરત જ એને મટાડવા માટે પ્રયત્ન કરવો જોઈએ. લગ્ન સિઝનની અંદર અત્યારના જે લગ્ન છે અને આ રોગ જો કોઈને થયેલો હોય તો મહેરબાની કરીને કોઈએ પણ લગ્ન સિઝનમાં કંઈ પણ ખાવું ન જોઈએ, ભલે ઘરે આવી ઘરે બનાવીને ખાવું જોઈએ. આના માટે મન મક્કમ કરવું પડશે. મને અનુભવ છે, જ્યારે હું આના પહેલાં એક ગ્રામીણ વિસ્તારની ડિસ્પેન્સરીમાં હતો, ત્યાં બાજુના એક ગામમાં મજદૂર કરવાવાળા લોકોની સંખ્યા વધારે, તો મજૂરી કરતાં કરતાં પરસેવો વધારે થાય, તો એ ગામમાં પુષ્કળ પ્રમાણમાં આ રોગ, તો એ રોગના દર્દી ખૂબ દવા લેવા માટે આવતા. કોવિડ આવ્યો, કોરોના આવ્યો, ત્યારે કામ પણ બંધ થઈ ગયું અને વધતામાં કે લગ્ન પ્રસંગ બંધ થઈ ગયા, એટલે કોઈએ આવું ખાધું નહીં. બીજું ગળ્યું ખાટું, ગળ્યું ખાવાથી કફ વગેરે વધારે થાય, એટલે ડરીને કોઈએ આઈસ્ક્રીમ વગેરે પણ ઉનાળામાં ખાધો નહીં. તો મને યાદ છે કે એક વર્ષ સુધી લગભગ કોઈ દર્દી દવા લેવા નહોતા આવ્યા. જેને કાયમી ધાધર હતી એમ લોકોને પણ મટી ગઈ, ઇવન કાયમી શરદીવાળા લોકોને પણ શરદી મટી ગઈ હતી. એનું કારણ એવું નહોતું કે દર્દીઓને મટી ગયું છે, માનસિક મટી ગયું છે એવું નહોતું, પરંતુ લગ્ન સિઝન બંધ હતી તો આવું કંઈ બહારનું ખાવાનું આવ્યું નહીં, કામ ધંધો બંધ હતો, કોઈ બહાર જતા નહીં. ઉલટા સ્વાસ્થ્ય માટે જાગૃત થઈ અને લોકો સાત્વિક ફૂડ ખાવા લાગેલા, એના લીધે ઘણા બધા રોગો આવા નાના નાના મટી ગયેલા. તો ભોજનની આપણા શરીર ઉપર ખૂબ જ મોટી અસર થાય છે. બીજું એક, આ રોગ થયો હોય ત્યારે સાબુ ન લગાવો, કારણ કે સાબુમાં કેમિકલ હોય છે અને કેમિકલ વગેરે અડવાથી આ રોગ વધતો હોય છે. હવે ઘણા લોકો દર્દીઓ આવે છે ત્યારે એવું કહે છે કે અમે આયુર્વેદનો સાબુ લગાવીએ છીએ, અમે લીમડાનો સાબુ લગાવીએ છીએ. અંદર લીમડો કે હર્બલ જે પણ નાખેલું હોય, પરંતુ જ્યારે ફીણ વળે છે તો એ ફીણ માટે તો કેમિકલ નાખવું પડે છે, એમનેમ તો કોઈ બનતું નથી. એટલે સાબુ આયુર્વેદનો છે. હું જ્યારે પેશન્ટ દર્દીઓને એવું કહું છું ને કે સાબુ ન લગાવો, ત્યારે જાણે એમને તો એવું જ થઈ જાય કે સાબુ વગર તો નાહવું કેવી રીતના? તો એ શાસ્ત્રમાં ક્યાંય સાબુનું વર્ણન નથી કે ચરક સંહિતાની દિનચર્યાની અંદર ક્યાંય સાબુથી નાહવાની વાત જ નથી. ગરમ પાણીથી નાહો. મેલ ઉખાડવાની વાત છે તો મેલ ઉખાડવા માટે આપણા બાપ દાદાઓ ઠીકરું પ્રયોગ કરતા હતા. ઠીકરું ઘસવું જોઈએ, માટી, ચણાનો લોટ, જાડું કપડું લઈને ઘસીએ શરીરને તો પણ મેલ ઉખડે.
વગેરે પ્રયોગો. હાથથી પણ ઘસીએ તો પણ મેલ ઉખડે છે. તો મેલ ઉખાડવો અને ચામડી ઉપર આ રબિંગ કરવું ખૂબ જરૂરી છે. છેલ્લે નાહીને રૂમાલથી શરીરને ઘસવું જોઈએ. આ ઘસવાના લીધે શરીરની ચામડીમાં તેજ વધશે. તો આ પ્રક્રિયા જો ન કરતા હોય તો એ કરવાની જરૂર છે, નહીં કે માત્ર સાબુ જ લગાવવો જોઈએ. મેં ઘણા વૈદ્યો અને હું પોતે પણ સાબુ નથી લગાવતા અને કોઈ તકલીફ થતી નથી, એમાંથી કંઈ ફરક પણ પડતો નથી. કદાચ આપણા ઘરની અંદર જો એક કે બે પેઢી પહેલાં આપણા દાદાને પૂછીશું કે તમે નાના હતા ત્યારે સાબુથી નહાતા હતા, તો એ કહેશે કે ત્યારે સાબુ જ નહોતા. તો સાબુ આવ્યા જ છે કેટલાક વર્ષોથી. તો એ પહેલાંના લોકો જીવતા જ હતા અને નહાતા જ હતા. એ સાચું શાસ્ત્ર છે અને એ પ્રમાણે કરવું જોઈએ. સાબુ લગાવવાથી ચામડી એકદમ સૂકી થઈ જાય છે. એમાં પણ શિયાળા જેવા ઋતુમાં જો સાબુ લગાવીશું તો ઓલરેડી ચામડી સૂકી છે, સાબુ લગાવવાથી વધારે સૂકી થઈ જશે, ચામડી ફાટશે, ચામડી ફાટશે એટલે રોગની એન્ટ્રી થશે. તો હંમેશા આ વસ્તુ ધ્યાન રાખીએ. આપણે કરીએ પણ છીએ એવું, સાબુ લગાવીને નાહીએ એટલે ચામડી સૂકી થઈ જાય એટલે પાછા આવીને કંઈક ક્રીમ વગેરે લગાવીએ છીએ. જો ક્રીમ જ લગાવી છે તો પછી એને કોરી શું કરવા કરી દઈએ છીએ? આ વાત ધ્યાનમાં રાખવું જોઈએ. બીજું એક, આવા દર્દીએ નખ કાપેલા રાખવા જોઈએ, કારણ કે લાંબા નખ હશે તો રાત્રે પણ જો ખંજવાળ આવશે તો એ ખંજવાળી લેતા હોય છે. Ayurved દવાથી મટી જતો રોગ છે, પરેજી ખાસ રાખવી પડતી હોય છે અને બહુ જૂનો રોગ હોય તો પંચકર્મ વગેરે કરાવવાની જરૂર પડતી હોય છે. બાકી આ રોગ આરામથી મટી જાય એવો હોય છે. શિયાળાની અંદર જનરલી આટલા રોગો થતા હોય છે. ક્યાંક ક્યાંક બીજા ચામડી ફાટવી, હોઠ ફાટવા, પગની પાનીઓમાં દરારો પડવી, ફાટી જવી વગેરે થતું હોય છે, જે સામાન્ય રીતે મલમ વગેરે લગાવવાથી મટી જતું હોય છે. ક્યાંક બહુ જ પાની ફાટતી હોય, લોહી વગેરે આવતું હોય એવું થતું હોય તો ક્યાંક ના ક્યાંક દવા વગેરેની જરૂર પડતી હોય છે. આવા કેસોમાં કબજિયાત વગેરે રહેતી હોય તો એ પણ દૂર કરતા હોઈએ છીએ. પરંતુ એ બીજા રોગોની આપણે અત્યારે ચર્ચા નહીં કરીએ. હવે આગળનો ભાગ આપણે એક નવા ટોપિક સાથે શરૂ કરીશું. ધન્યવાદ.